નહીં આવું જા તારે કે નહીં આવું હવે. તાણે ભલા મોને જામ પૈસા હોય એટલે પીવું હોય પીવું હોય ટાઈમ કરતા હોય ને હવે પૈસા નહીં પટી ગયા એટલે કે પટી ગયું, દેખાડો પટી ગયો, તમે પટી ગયા આખા. મારા ઓળશે ગરજ મતલબી અમે અધરા લાભ હોય કે કોઈક લાભ હોય રઘુબા જો ને આટલું કામ કરે ને એક પાઈ દો. આજ કોઈ કામ ના કર્યું એટલે માર બરા કે પટી ગયું. ના લો ટૂંકું મોઢે ના પાડ દો ભલા મોના પૈસા ના બદલે નહીં હાલવાનું નહીં શરમ આ બીજું હોય યાર.
હાય, આ એક તો ધંધો લઈને બેઠા, પણ આમાં લગારે કમાવાનું તો હજ નહીં. આ હવે એક આખો ડબ્બો ચોકલેટ નો વેચીએ તાણે પાંચ રૂપિયા ભાડીએ. મારું શું ઘરના પૈસા નાખે એ એક તો રોકાઈ પડ્યા, આમાં તો લગારે નફો તો હજ નહીં. હા રઘુબા,
હા
હા હા, આમથી આયા હે ને, મેકા તો નહીં આજ લગાયો તોય.
બખાડો ચમ કરતા હતા? હે ગરજ મતલબ યાર
ના, આપણે મતલબ નહીં યાર, આપણે જેનું રાખીએ ને એને દિલથી રાખીએ એમ.
એવું ફેલો યાર
હા, તમ તમારે બાકી પાંચ રૂપિયાનું લેવું લઈ લો, આપણે દિલથી રાખીએ એમ.
એવું એમ નહીં.
તાણી. હા હા હા
આર્યો ને પાછળ વાળો એ અધર મંગાવો હોય કે ઘોર ભાગવું હોય કે ગારવું હોય એટલે તારે રઘુબાની યાદ આવે.
હા હા,
રઘુબાપાના જ પૈસા એક રૂપિયો નતો એટલે કે માલ પટી ગયો.
પટી ગયો માલ.
આવો માલ પટી ગયો યાર, આખું કેન ભરી તું તો કે પટી ગયો.
બરોબર. આ તો તોય આ તો તોય ના હાલ્યું તમને.
ના લે યાર આ તો તોય ના લે કે પટી ગયો રઘુબા.
બરોબર, એ તો રહેવાનું તાન.
ગરજ મતલબ ના કહેવાય અરે તન તન
હોવે, ઘરે જ મતલબ જ કહેવાય ને. પણ ઈયન જેવું હોય બાપડાને, ઈયને ધંધામાં મળે તો બીજાને બાચી આલીને. અને અમારે એવું જો આ હવે આ ડબ્બો ને આખો વેચીને તાણે પાંચ રૂપિયા મળી, અને આ પટ્ટી આખી વેચીને તાણે ત્રણ રૂપિયા મળી.
હા એવું
એક એક એમ કે એક પડે કાનો પાંચ રૂપિયાનો ફાયદો થાય. આ ધંધામાં યાર કોઈ લેવાનું નહીં, ખોલતે જ ખોલીને બે ગયા. પણ જે આ માલ લાવ્યો ને ઘરના પૈસેથી, ઘરના પૈસા મને હજુ મળ્યા નહીં રિટર્ન.
એવું એમાં એક વાત કહું હે તારો એટલા વાપરી ના જઈ
હા હા, ના વાપરે એ તો
વાત કહું એમાં આમાં તમારે મળતર નહીં રહેવી
હા પૂછી મળતા નહીં રહેતી યાર. અમુક ટાઈમે માલ લાવવો હોય ને તો ઘરના પૈસા જોડવા પડી યાર.
એમાં
ચંક ઓમો નાશેલા તો વળતા મળતા જ નહીં, નફો જ નહીં થતો કોઈ વાતનો.
એવું હું એક તમને સલાહ આલું ને તો એની તમારે પચાસ ટકા મળતર રહે એમાં.
હોવ,
કેટલી?
પચાસ ટકા એટલે સો રૂપિયા આપણે નાખીએ, આ પચાસ રૂપિયા નાખીએ તો વળતા સો રૂપિયા આવે એ રીતે.
પચાસ ટકા. હા હજાર રૂપિયા નાખશો ને તો ડબલ આવશે, બે થાય.
બે બે એવો જ છે ધંધો. હા હા
હે એમાં કેવું હ તમે તાર તમે માલ લાઈન હજાર રૂપિયા કેક can line મેલ દેવાનું, ગરક લાવવાની જવાબદારી મારી.
હા, ખરા કે તો પણ આપણું માલ એટલે પસંદ તો આપો છો ને માણસો ને યાર.
અરે પસંદ આવશે, હોમ ચાલ્યા આવશે, હોમ ચાલ્યા.
એટલે તમારી વાત તો હું સમજી ગયો.
એમાં કેવું હોય તમારે ખબર હે?
હા
પાર્લર છે અને પાછળ જગ્યાએ છે પાઈ હારી.
હો હો દુકાને હે ને પાછળ જગ્યા હારી બે એવી. હું તમારી વાત સમજી ગયો, તમે ચિયા ધંધાની વાત કરો હો.
ઓ સમજી ગયા?
હા પણ એમાં કેવું, આપણને યાર માલ બનાવતા આવડતું નહીં.
હા, અરે બનાવવાનું નહીં યાર, પેલા હાલ ટાઈમ પૂરતો હોય ને તૈયાર લાવી દેવાનું કેન ભરી આવું જ જતા.
તો હા તૈયાર માલ મળે
એ તો હું સેટિંગ કરી આલી એનું તો આપણે તો ઓળખાણ ઓછી હી.
એટલે એને પણ વસ્તીને ખબર ખબર વગર ચોહી આવશે હું લેવા યાર.
એ તો મુની બેઠો
ગ્રાહક તમે લાવી આલ છે ને.
ગરાક લાવવાની જવાબદારી મારી હે.
કેન ચેટલાનું આવે? કેન ચેટલાનું આવે?
એ તો હવે તમે પોટ લીટરના હજાર રૂપિયા થઈ એમ તો બા.
તો હાલ પાંચ લીટર જ લાવો ને.
એવું
પેલા વેલા ચીવું રે ચેક કરીએ.
એવું નહીં
જગ્યા તો આપણે કમ્પ્લીટ છે. ઉભા રહો, હું હજાર રૂપિયા લાવું. ઓય ઉભા રહો, હાલ જ આવું.
આનું સેટિંગ કરવા જાય તો મારું સેટિંગ થઈ જાય. કાયમી કાયમી વાત કરું છે.
હમણાં આવું. હજાર જ ને લો.
હજાર હજાર. હા, એમાં હું કહું
હા
એક અગત્યની વાત જણાવી દઉં તમને.
હા બોલો. તમ તમારે તમારે પીવું હોય ને, હું ધંધામાં જમી ગયો ને, તમારે પીવું હોય ને તો તમારા માટે ફ્રી બસ
હા, હું વાત કરો, મારા દિલની વાત કરી લીધી હવે.
ફ્રી. પણ હું જોમો જોઉં આ ધંધામાં
અરે પાકા રો કારા ડોમર જેવો જમશો તમે.
આ રોડ રે ને એવો એ તો કશો વાંધો નહીં, કશો વાંધો પણ મળતર રહેવું જો, બીજું કોઈ નહીં.
આવો નહીં પેલા ટેકરા વાળો. હા તો તો વહી ગયો હતો. મરતર ફૂલે ફૂલ.
હા તો તમે લેવા આવો, હું હારે આવું કે ચાલશે? ના એમ કરો, મારો અમે દુકાને બેહવું પડશે, તમે લઈને આવતા રહો.
હા હા, તમારે માણસો રાખવા પડશે.
હું કહું કેન લઈને આવો ને એટલે વચ્ચે ના લગાવતા, તમારે લગાવવું હોય ને તો આપણે ઠેકણે આવીને લગાવજો.
હા,
શું કીધું?
ના ના, એ તો ઈમાનદાર છું હું,
હો હા એ તો વિશ્વાસ.
ઈમાનદાર હું યાર હું. એમ વિશ્વાસ રાખવાનો, મોટો વિશ્વાસ.
જલ્દી આવો. આ તમારા વિશ્વાસે તમારા ઉપર ભરોસો કરીને જ આ ધંધાનું મુહૂર્ત કરું, સમજ્યા?
અરે મુહૂર્ત કરી જ નાખો. હું હાલ આવું ને એટલે ડાયરેક્ટ ગરાગત પોતે લેતો આવું, ડાયરેક્ટ હંગાત,
હા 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 કશો વાંધો નહીં.
બરોબર?
હા જલ્દી આવજો.
પણ પણ થોડું રિસ્કી હોય એટલે થોડું રિસ્ક તો ઉઠાવવું પડે ને.
એટલે રેડ પડે રેડ, એટલે પોલીસ વાળા તો
હા, ના ના ભાઈ, મારે તો પાર્લર છે. લો ભાઈ, પાર્લરમાં હું મસાલો ખાઓ, મસાલો હાલ દેવાનો.
હા ચોખ્ખી વાત છે ને, તો કે ભાઈ ધંધો લઈને બેઠો યાર, ઓય ઓય બે આવું ને યાર.
પાર્લર છે ભાઈ મારું, કશો હતો નહીં, આવું લઈ, બરોબર?
હા હા વાંધો નહીં, જો જલ્દી આવો, કશો વાંધો નહીં. હા ખરેખર આ ધંધામાં જમી જાવ ને તો ભાઈ આ પાર્લર, આ દુકાન હે ને દુકાન, એની જગ્યાએ મોટું દજ પાર્લર હશે એમ સપનું આપણું કે મોટો ધંધો કરવો આપણા ગામમાં અને એ પોતે શેઠ બનીને એમ. કશો વાંધો નહીં, રઘુભા આવે પછી વાત.
હાય, મારું બેટું ખરેખર જેટલું ફરે પણ ચોય મળ્યું જ ના. આજ તો પીવાનું નોહો તો નહીં, નોહો પીવાનું. યાર તારે ચિયો કુંકારા ખાય. હા કઈ
જઈને આયા?
જઈ ના આયા હું કશું નહીં, એવા ને એવા જ ધોયા મુઢે પાછા આયા.
હું થયું? એવું ના મળ્યું?
ઓવે ના મળ્યું
મને ના પાડી યાર કે પતી ગયું.
એવું. હા
મને યાર તમને ખબર હું ટમડી મગજનો જે તારું એ કરું જ છું.
ઓવે તે હું ધારીને શું કર્યું?
પીવું ને તમારે એવું નવો ધંધો ચાલુ થયો એનો.
ઓવે પીવું જ છે. કોણ ચાલુ કરે વળી?
તમે વિચાર્યું એને હવે એ માણસ ચાલુ કર્યો.
એવું? હા, એવો જ ચિયો માણસ માથા ભારે મળ્યો હતો હોય આપણા ગામમાં નવો ચાલુ કર્યો ધંધો પાહો.
એમાં પાવ સલાહ નારો કોણ પાવ ખબર?
કોણ?
હું
ઓ તારી સલાહ લઈને લે ચ્યાં હવે ધંધાની પ્રગતિ ઉપર હેડ્યા છી. હા
અરે એને તો ઊંચા આભલે અડાડવાનો હવે.
લ્યા, હવે હું તું આપલે અડાડી ભલા પડે.
સાહેબ ગાડી આવે ને
હવે તું આખા ગામમાં પી પીને ફરતો હોય તો હું આપલે અડાડે એવી સલાહ આલી છે.
કશું એવું ના હોય વાત કરો તે તો હું અડાડું એટલે બસ ને, અને તમને પાવું એટલે બસ ને.
એ ગોળ ગોળ કુટ્યાવાનો વાત કરજે જે હોય હેડજે. હું આલી હેડો, તને મોડું નહીં કરવું.
એ તો હું ઠેઠ તમને ઠકન જ લઈ લઉં. આપણો ચિયો દે ખબર?
હા
આપણો જે ચિયો
ચિયો
હે ગલ્લે જઈને કહું.
ચિયો તે એવું સારું હેડજો.
હા
ગલે જઈને કહું, ગલે જઈને કહું કે આપણે
હા, આ એક તો દારૂડિયા ઉપર વિશ્વાસ કરીને મને હજાર રૂપિયા તો આલે અહીં, એ મારું હજાર રૂપિયાનું ખરી ના જાય ખરેખર. મને વાતો તો એવી કરતો તો કે આમ ધંધામાંથી ઊંચો લાવી દઉં, પણ હજુ આયરો આવ્યો નહીં. અંધારું થઈ ગયું અને અંધારે હવે શું ગ્રાહક લાવવાનો આયરો. હા હા
અલ્યા આય વળી ગટુજી ગલ્લે લઈને આયા ઓય, હું કોમ સા?
હે કોમ જ વકન સતાન હોવે.
હા ઓય મારે પડે નહીં ખાવાનું હોય, નોહતા નહીં શીખવાય.
હિંમત ચેવું હો, ધંધા વાળા એવો ગોટ્યો કે તો જવું જ ના પડે, બધી બધું ભાઈ મળી રહે ટોટલી વસ્તુ.
હા એવું સખણું ને બખણું બધું
હોવે ચકનું જો સિંગ ભજીયા
એ આ કેન રહ્યું ને આપણે જ મંગાવી છે.
એ ઓડે ડોહા કઈ યાર, તમારા આ બાજ આવજો. જીવત કઈડા ખરેખર
હું ડોહા કઈ ગયા યાર ડોહા તારા.
પપલા ઘોડા ના કઈડ્યા. બીજું બોલો હાડો, આગળ વાત કરજો બીજી તા.
એમાં ચેવું હોય ખબર હે?
હા
ધંધા વાળો કોણ હે ખબર?
કોણ? ઓહો ખબર હોય તો ગલ્લો નાશ્યો છે, કઈ નહીં કોઈ વાત કરો.
ગટલું
હમ
પાર્લર નહીં.
તાણ
આજે તમે મારા હરંગાત આ ડબલું લઈને આયા ને
આખું
તેલનું નહીં લાય લ્યા.
તેલનું નહીં યાર,
મેં
માલ લ્યા, ઓ તારી માલ હારો લાયા હો.
માલ માલ
મેકાણો
માલનો માલિક ધંધા વાળો.
હા, માલિક છે એમ.
એમાં કેવું હતું ખબર હે કોબરાજી, કે આ દુકાન રહી ને બરોબર ચાલતી નથી, ધંધો નતો થતો.
હા બરાબર.
આ ભાઈ હે ને,
હું બધી બાજુથી આવી રહેલો મોણે, હું હારીને બેઠો તો રઘુભાઈએ રઘુભાઈએ સહારો અને હિંમત આલી એમ કે તમે આ ધંધો ચાલુ કરો ચોય પહાડ નહીં પડે.
હા હિંમત આલી. ઓ એટલે હોલસેલ નો દારૂ વેચવા લાયા એમ.
હા,
હા સમજી ગયો હું, આખી વાત સમજી ગયો. આ તો
હેન્ડલિંગ બધું રઘુપા જ કરશે આપણે હવે.
માલની હેરાફેરી ના કરશી અને વેચાણ તમે કરશો.
હા, અને ચોય ચોય આખું જવા નહીં, કોઈ દુકાને હું બેઠો છું અને ચેડે આપણો માલ મળશે.
એજન્સી જેવું કહેવાય. હે હા ચેડે
હા ચકનું આગળ મળશે.
ચકનું બકનું લેન ચોય આખા જવાની જરૂર નહીં તમારે.
યા યા ચેડે જો એટલે આગળ જો બરાબર.
હા, હું કહું, હા
એમાં ચેવું હોય ખબર ગોબરાજી?
હા હું હે
એમાં ચેવું હોય ગટાઈ, મેં તેનો પેલો ડાયલોગ નતો કીધો મેં, એ ખાલી સંભળાવજો.
હા હા, ઓય તો એને ડાયલોગ કીધો તો પેલો
ચિયો
આપણો આપણો ડાયલોગ
કે આ રઘુની એક જ રાય કરો દેશીની ટ્રાય.
ટ્રાય,
એવું હે
ઓવા
રઘુભાની દેશીની ટ્રાય
આવીને આવીને આવ્યો હાલશો ને.
હું કહું, આ રોડ હા આ રોડ હા એટલે ચેડે જતા રહો, આવતી જાતી પબ્લિક
હા સારું હે તો વાંધો નહીં. હોય
લઈને આવ્યો હું. પહેલો મુહૂર્ત, ગરગ નહીં, પહેલું મુહૂર્ત.
પેલો ગરાક મુહૂર્ત નહીં.
મુરત
હા, વાંધો નહીં, ચેડે જતા રહો
હવે આવતા રહો
હા હા
તમે લઈને જાઓ, હું આવું ઘડીક લઈને. હું કહું કેનમાં કેનમાં ફાવશે જ પેલો કેલ્બો આલુ
સૌથી સારું લાવ
એનો આલુ ને ચમ કે આયરું કેન ચેડે જુઓ ને કોક તો વેમ પડે, એ કેલ્બો તો શું કે પાણી નો હશે.
પાણી પીઓ ભાઈ. હે
પાણી પીવા આવ્યો તો
તાણા ચાલ બોલાવ, એ તો જોડ નાખો, મેલ
લો, આમાં થોડું પાણી હે ઢોળી દો અને આયરું આ ગ્લાસ
મિક્સ કરી દો.
દો.
આમાં ચાલે ને,
આવો ચાલો ચાલો.
લાવો ને લે.
જાઓ દો. પેલો દાડો જ છે એટલે યાર.
કશો વાંધો નહીં, તમે ત્યાં પ્રગતિ કરો. હે
આવ હું આવ કહું.
ના ના એ તો ભેગવી દે. હું કહું મારો ભગવાન આખી જિંદગી દારૂ વેચાવે હે,
હા હા, દારૂ વેચાવાનો પ્રગતિના પંથે ચડાવો એવો આમ.
પ્રગતિ કરાવે હે. હા હા
અને હું કહું તે તમે જે જૂના અડ્ડે જો હો ને, એના જે જૂના મેન ખેલાડીઓ ગરાગ હોય ને, ગરાગ જૂના ગરાગો, હા અહીંયા ખેંચી લાવશે ને તો તમને હું ને એક ગ્લાસ ફ્રીમાં આલ દે.
હા હોવે હોવે એમને ખેંચી લાબા
સમજ્યા વાત ને?
આવો છો હવે.
રઘુપા બોલાવી
હોય તો તૈયાર કરી.
હા હા
હા ખૂંખારો આવો
હા
તૈયાર લ્યા ભાઈ.
માલું
આ જેટલું કડક છે યાર, પાણી વેડ્યું તું કે નહીં?
ના
સારું, વાંધો નહીં. નશો આવશે ને ખાલી
થોડું જ નાખ્યું દી એમ. એ આપણો પટલા પટલિયાલો બનાવી આવે ખરેખર.
તો તો વાંધો નહીં.
તમારો કોમ નહીં લ્યા, અમારો ગ્લાસ પીવાનો થાય.
બસ, ના ના બસ, મોળા મોળા.
બીજો એક જ એવું
હવે પૈસા ઓછા લાયો, કોઈ હાલવાના કે નહીં હાલવાના?
જો હાલો એક ખાગર હાલ દો તમે.
કશો વાંધો નહીં, હાલ દઉં હેડો. હા હા, લ્યો તાન રે.
હવ કીધું
એ મારો ભગવાન કરે, લ્યો તારા કમાણી ચાલુ.
એ માં
મુહૂર્ત થઈ ગયું.
મુહૂર્ત થઈ ગયું.
હા,
હું કીધું?
હા
મોળા આવું પાછો.
હા, આવો ઘેર જઈને.
હા
હે હું કીધું?
હા
હા, એ તો ના કેવું પડે.
વાપર્યો ને રઘુપાની એક જ રાય ખરો દેશીની ટ્રાય.
હા ટ્રાય, હા કશો વાંધો નહીં,
વાંધો નહીં.
રઘુપાની એક જ ટ્રાય, દેશીની ટ્રાય લાવજો, બીજા માણસો
કરો દેશીની ટ્રાય.
કરાક
ટ્રાય.
હા હા, રેડી.
રેડી
બેહો બેહો રઘુબા બેહો. ખરેખર આ ધંધો જબર લાયા હો તમે.
લાયો.
હમ
અરે તમારા આજે આ પગ ભયડી ને ભાઈની અડી ભાઈ અત્યારે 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 છો તમે.
હા ના હોય.
હા
મન ખબર હ, મન ખબર. આ જે દારૂ વેચવા વાળા રહ્યા ને ઈયોના ઘર જોવો તમે, ચેવો ઘર બનાવ્યો.
હા, કેવો હોય નહીં. એટલે આપણે યાર મજૂરી કરીને મરી જઈએ તો એ કશું નહીં હોતું.
હા, અને પેલો હમણાં વરના લાવ્યો, વરના ગાડી લાવ્યો મારો ઓળશ્યો.
તાને યાર ભલા હું હું એને બતાય એટલે પછી તમે આવડી ગાડી બાડી લાવશો એટલે અમને ભૂલી નહીં જાય ને પાછા.
હમ ના ભૂલું, ના ભૂલું.
ગાડીમાં બેહવા દેવો એવું
આ જોમી જાન ધંધો
ગાડી લાવો ને એટલે મને કહે છે એટલે એ નહીં વરના ડાયરેક્ટ ઠોકું.
ઠોકવા ના હોય, આપણી ગાડીને નુકસાન આવે ને યાર. પછી
તો અહીંયા હું બેઠો તો ખુરચીમાં ખાલી મને ભવતા ના જોઈએ યાર.
કે હેડી ને કર્યું
જા ભાઈ વચ્ચે દારૂડિયા એમ કે
કે દારૂ રે તું વેકી તાણે હું પીવું ને તારે એમ ના કહેવાય યાર.
ગરજ મતલબ એ યાર. તન હું આ મોટો મારી આવું ચક બે બે ત્રણ હાથમાં આવી દઉં
કશો વાંધો નહીં, બેહો. હા, હું ગરાક પકડતા હો.
બરોબર.
હા, હું નહીં યાર પીધું પણ પડેકા જેવું ના લીધું ને વધારે ધંધો થોત.
હું કહું
હા લગાવેલો તમે તમારે.
કેટલો
હા, એમાં હું પૂછવાનું હોય ભલા માણસ.
ઈમાનદાર છું એમ તો દારૂડિયો છું પણ ઈમાનદાર
લગાઈ લો લગાઈ લો, વાંધો નહીં.
હો.
લગાવો લગાવો.
કશો તમે
હા મેં કઈ મારું
કડક છે.
દક્ષ
હોવે.
અને માલ ચોય લાયા તમે?
હે, હું એ તો સપ ખાનગી ખાનગી
હા, કોન કોન્ટેક હોય ને વાંધો નહીં, વાંધો નહીં. હું કહું ઓટો મારતા ને આવી રીતે બીજું ગ્રાહક પકડતા હો,
સિંગ ભજીયું આપો
લેતા જાઓ.
ના તો
તમારા માટે તો બધું યાર.
બે જણ પકડી આવું, ગમે તે કોઈ હાથમાં આવે.
હા કપૂરજી,
હા.
કોણ ગામમાં કોઈ ધંધા કરવાની પડી જ નહીં.
કોઈ બધા કમાઈ કમાઈ બેસી ગયા ગાભાજી.
એ નહીં, આપણે પાંચ વાગ્યાના પછી પણ શોર્ટ ચોય મળતું નહીં.
નહીં મળતું એના કરતા પીવાની બહુ ઈચ્છા હતી.
બાજુના ગામમાં જ્યાં તો કે નહીં, પટી ગયું.
હા, આ બધું ના હોય રસ જોવા તાર પી ગયો ઘેર પડ્યા ને.
તો હવે આપણે કરવાનું એમ નહીં, હવે ચોય મળતું નહીં, હવે ઘેર જઈને પડી રહેવું પડશે.
એ વાત સાચી.
તો કે પાંચ વાગ્યાના ગોતીએ આપણે.
હવે મને ઊંઘ નહીં આવે ભાઈ.
વાત તો સાચી, મને ઊંઘ નહીં આપણને કરશે હું હવે.
હા, બાજુના ગામમાં ફરી ના આપણે પછી એ ના મળ્યું.
એમ નહીં, બધા ફર્યા આપણા ગામમાં ચાર ઠકાણે હે, ચાર ઠકાણે એક ઠકાણે મળતું નહીં.
અરે ના, વધારે પડતું કમાઈ ગયા આપણા જોડેથી.
પણ યાર કમાવાની આશા જ નહીં કે લગીન વેચી મારી, લગીને રાખતા નહીં, વધારે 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 બનાવતા જ નહીં.
ઘરે સાચી હોય. હા
બહુ કરવા યાર રાતના.
આવ્યો હે ને પીને આવ્યો અત્યારમાં, એટલે મને ખબર હશે અત્યારે કે બીજે મળતું હોય તો પછી.
હા, તો એમાં એ જ જોવું તો મેં આવા મસ્ત કડક માલ છે.
હું હા
હા ગોબરાઈ, કોણ જ્યાં
ચોય નહીં, ચોકન જોવાય, પીવા જો તો પીવા.
છો મારા?
હા,
આજે મળે ચોકન મળાવે.
અરે અડ્ડે તમે આખા ગામમાં ફરી વાળા ચોય ના મળ્યું.
આટલામાં જો મળે ને
અડ્ડો નવો અડ્ડો સાતો, હું નવો અડ્ડો સા.
નવો નવાનું પણ બરાબર ના આવે ગાભાજી.
આ એક જ ગ્લાસ મારીને આવ્યો કડક ખાલી, તો આ ચેટલો સડી ગયો હે
મેકાય છે કડક.
કડક માલ પીના એવું લાગે જ છે.
તાણી. એક જ
હા તો ને
નહીં મળે ચો એકો મને.
પીતો હે મને ચોકન એમ.
હા
એટલે આ એ ધંધાવાળા નામ લઈએ તો તમે એમ કહેવા ના કે એ ના મળતો હોય એમ.
હા, જો મળતું હોય અમારે પીવું જ છે. હવારે ના પેલા ફોજના ના ફરીએ.
ફોજના મૂર્ખા
હા
ભલી ગયું ભૂલ્યાવાનું. હું કહું તો આપણે નહીં પેલા ગટુજી
હા,
ગટ.
ગટુજી ચાલુ કર્યો ધંધો દારૂ નો વેચવાનો.
અરે ના હોય હું દારૂ બકી
અલા ગટુજી ભગત મોણા ને ચાલુ ના કરી યાર.
ભગત જોઈ નહીં લે, એ પીતું તું, આ તો હમણાં સુધર્યું. હા,
ભલે આપણને સુધરાય, એ ભગત મોણા બની ગયા, ધંધો ના કરી એને તો અસલ પાર્લર કરીને બેસી ગયા હીરા. તો હવે એને બીજો ધંધો કરવાની જરૂર જ નહીં.
પણ એનું હેન્ડલિંગ પેલો રઘુ કરે છે. હા, હું પીને આવ્યો, હું નહીં
રઘુ
એ મારે રઘુ કરે, રઘુ ધંધો એના કરવા જ ના બાજુ, કેમ કે એનો દારૂ આડવે થઈ ગઈ
દેખાતું પીધેલો.
હા તમે ઉપર હારો થાનો
પણ મારી વાત તો વાપરો પેલા.
ચાલશે ઓફરી ગયા. હા
નહીં વાપ સારું હેડો.
હું ગયો ઘેર જઈને
નહીં.
હા,
આ તમને મને આવે પાઉ.
મનામાં તો નહીં આવતું પણ એવા ઓટો મારી જોઈએ આપણે એવું કેવું.
હા, ભગટુજી આપણે ના છીએ ને, જેમ ખબર
બરોબર રઘુજી બેઠા છે તો મોય લેવાનું. હા આપણે વાત રઘુજી કરી લેવાની.
વાત તો સાચી હે.
શું કેવું રઘુજી વાત કરવાની, ગટુજી નહીં કહેવાની.
ગટુજી ના કહેવાય. હેડો જી.
લો હળો
પેલા દાડે યાર મુહૂર્ત કર્યું પણ વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ રૂપિયા ના ચાલી. ગટુજી યાર મને બોલશે ગરાક લાવવા પડશે ગરાક. ઓવે ચોથી લાવવાના ગરાક રસ્તામાં પડ્યા ગરાક આયા હોય તાને આ ગરાક બોટ
હે આ રઘુજી
હાઉ
મેખાય.
હાઉ
હા
વાત આપડી વાત આપડી
હા, વાત આપણી હારી.
કને કીધું?
મને
હા
બહુ સારું કામ કર્યું.
સારું કામ
પેલા
ખોટું કામ તો હું કરતો જ નહીં. ભલામણ
પેલા ઊંચા ઊંચા નહીં ગોબરો ઈ એને કીધી,
ગોબરાજીએ કીધું
પણ હવે મને મન આવી.
લઈ ગયા
આમ વાત સાચી આમ.
સો ટકા
હા, ગળાનું સ્વાગત
તારા ગળાની સોગન ભાઈ, મારા ગળાની સોગન યાર વિશ્વાસ નહીં આવતો.
મારે નહીં તમારા.
ધન ભલા મને આટલું બધું મેં બે તો હું મારીને આવ્યો ગ્લાસ.
હા સાચું બોલવાનું યાર, હવારાનું પેલું પીધો નહીં અને હોદનાના ફરી હે બાર તો મળતું નહીં.
હાચમ હાચું માર પાઘડીની સોગન ભાઈ.
હું કહું થોડાક લઈ જાઓ ઘરને તમારા.
હે જો લઈ જવા તો આવ્યો હું સંતાન.
લડો, કોની વાટ જોવો?
યા તમે આપણા ગોમમાં પીધો નહીં હોય એવો માલ લાયો હું.
હા, એવું. હા, એટલે પેલો મેં મેં કાંઈ એને ખબર પડી ગઈ.
આઈ મેક એક એકદમ કડક ઓમ સહી યાર પા ગોમમાં
એવું છે. હાર હાડો જલ્દી હાડજો,
તમે યાર ધમકી નહીં છે, હું તો લઈ જાય તું.
ચો જાવ હતા યા
આપણે ચો ખબર ચો બનાવ્યું. હાડજો હાડો.
એમાં એટલે આટલું બધું ઉતાવળ આવડો હુનો થઈ તું તને
તરસ્યા થઈ ગયા.
એટલે પાંચ વાગ્યાના ફરીએ ત્રણ ગોમમાં ફરી જાય યાર.
તર ખૂબ જ કરો એવું
તાણ આપણા ગોમમાં ચો ખૂણો બાકી રાખ્યો નહીં.
લડા કી. હળો.
હેડો કેટલા ઉતાવળા થઈ રહ્યા.
હાડો જલ્દી યાર. હા.
હેડો.
આ મારી નાગનેશ્વરી આ.